નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. ઠાકોર ફેમિલીના મેમ્બર કરણજી ઠાકોર હવે આપને વચ્ચે નથી રહ્યા. કરણજી ઠાકોરનું અવસાન થયું હતું. તો મિત્રો, હું તમને આગળના વિડીયોમાં કહીશ કે કરણજી ઠાકોરને શું થયું હતું અને કઈ રીતના થયું હતું. મિત્રો, કરણજી ઠાકોરે 30 જૂનના રોજ ગાંધીનગરથી કેદારનાથ ઇનોવા ગાડી લઈને જઈ રહ્યા હતા, ત્યારે યુપીના મુઝફ્ફરનગરમાં તેમનો અકસ્માત થયું હતું અને સ્ટેરિંગનો કાબુ ગુમાવતા કાર એ 20 ફૂટ ઊંચા ફ્લાયઓવર પરથી નીચે પડી હતી અને કારની અંદર 5 જણા હતા. તેમાં ચાર જણના તો ઘટના સ્થળે જ મોત થઈ ગયા હતા અને એક ગંભીર રીતે ઘાયલ હતો. મિત્રો, આ સમાચાર સાંભળીને બધા જ ઠાકોર સમાજના માણસો, મિત્રો, આ સમાચાર સાંભળીને આખું ગામ હિબકે ચડ્યું છે.